ભાઈ, કુતિયાણા રાણાવાવમાં જે જનતા છે બધો મારો પરિવાર છે, અમે બધા એક પરિવાર જેમ છે. અને જે લોકોને મને વિશ્વાસ હતો કે ભાઈ મને મત મળશે, એ રીતના મને બધા આખા સમાજે અમારા આખા બે તાલુકામાંથી મત મળ્યા છે, નગરપાલિકા બંનેમાં આવી છે.
ખાસ કરીને હવે બંને નગરપાલિકાનું કોના માર્ગદર્શન લઈને કઈ રીતે કામ થશે?
હવે આવનારા સમયમાં સરકારશ્રીના માર્ગદર્શન નીચે, રાહબર નીચે અમે કુતિયાણાનો વિકાસ કરીશું અને જ્યાં જ્યાં પક્ષને, ભાજપને મારી જરૂર પડે છે ત્યાં ઊભો રહ્યો છું અને ખુલ્લમ ખુલ્લો જ ઊભો રહ્યો છું, ક્યાંય ચોરી છુપી નથી ઊભો રહ્યો. એટલે અમારે હજી પણ સરકારશ્રીને રાહબરી ચલાવશું, એના માર્ગદર્શન નીચે અમે કામ કરશું. ભાઈ, અમને સરકારે કોઈ વાંધો નથી. ભાઈ, સરકારે અમારો કોઈ પ્રશ્ન નહોતો. પ્રશ્ન ખાલી માત્ર માત્ર અમારો એટલો જ હતો કે કુતિયાનો વિકાસ નતો થતો. ભાઈ, કુતિયાણામાં બીજેપી સરકારનું કે ભાજપ સરકારનું નામ ખરાબ થતું, એને આજે 30 વર્ષમાં કંઈ પેલો વિકાસ નથી કર્યો, તો ત્યાં કોઈ બોલતું નહોતું ભાઈ. અને અમારું લડવાનું કારણ ખાલી એટલું જ હતું કે ભાઈ ભાજપના સિમ્બોલ ઉપર એ લોકો લડતા હતા. આખું ગામ જાણે છે શું વિકાસ થયો છે, કઈ રીતે ધમકાવીને કામ લીધા છે બધા ભાઈ. એટલે ત્યાં ખાલી કુતિયાણામાં જિસકી ભેંસ ઉસકી જિસકી લાઠી ઉસકી ભેંસ આવું હાલતું હતું. એટલે મારે બધાને મુક્ત કરાવવા હતા, એ મેં કરાવ્યા છે, હજી આગળ કરાવીશ.
ભાઈ, ખાસ કરીને આ બંને નગરપાલિકામાં તમારી જબરદસ્ત જીત છે, એટલા સુધી પ્રચાર કર્યો, આમાં સૌથી મોટો આખું જે તમારું ચૂંટણી કેમ્પેન છે એમાં સફળતા કોને આપશો?
બધાથી વધારે ભાઈ મારી માનીતી, મારી પ્રિય જનતાને આપીશું, બધા નાગરિકોને આપીશું. કેમ કે આજે અમારી પાસે વિશ્વાસ રાખ્યો છે નહીં, તો હવે મારી ફરજમાં આવશે કે વિશ્વાસ હું તૂટવા ના દઉં, વિશ્વાસ અતૂટ રાખો એમ ભાઈ. અને હું વિશ્વાસ એ જે અમારી પર વિશ્વાસ એ જ વિશ્વાસ હું કામ કરીશ 100%.
ખાસ કરીને તમે ધારાસભામાં 3 ટર્મથી જીત્યા, હવે બે નગરપાલિકા તમારી પાસે, ગ્રાઉન્ડ લેવલથી ધારાસભા સુધી તમારું માળખું મજબૂત બન્યું છે, તો હવે તમારું બંને નગરપાલિકાને તમારા વિધાનસભા વિસ્તાર માટે શું તમારું મહત્વનું શું રહેશે કામગીરી?
વિધાનસભામાં તો ભાઈ કામ કરું જ છું, બરાબર. મારા બધા સરકારશ્રીમાં કામ થાય છે. મારે હવે નગરપાલિકાના કામ કરવા છે, ખાસ કરીને કુતિયાણા. મેં જે કીધેલું, મેં જે વચન આપ્યું છે, વચન હું પૂરું કરીશ કે કુતિયાણા નકશો બદલાઈ નાખીશું, વિકાસ કરી, ખાલી વિકાસ વિકાસ વિકાસ, બીજું કશું નહીં. ને ત્યાં જે કાંઈ પણ લુખી દાદાગીરી હાલે બધું બંધ કરાવું છું. મારે કુતિયાણામાં કંઈ જોતું નથી, મારે ખાલી હું દેવા માટે આવ્યો છું, હું દેવા માટે આવ્યો છું, લેવા નથી આવ્યો, હું કમાવા નથી આવ્યો, હું ત્યાં દેવા માટે આવ્યો છું. અને આજે એક વાત કહું કે અમારા જે જાડેજા પરિવારનું નામ છે, અમારે મેં પહેલાં તમને કીધેલું કે અમારે નામના કામના મત લેવાના, એ મને મળ્યા છે, તમે બધા જોવો છો, પ્રૂફ થઈ ગયા છે. એ નામ હું કાયમી આજે અટકાવી રાખીશ. લોકોને જે અમારા નામ પ્રત્યે, અમારા પરિવાર પ્રત્યે જે લાગણી છે અને જે પ્રેમી લોકોએ મને આપ્યો છે, આવો જ પ્રેમ અને લાગણી હું એની પર પૂરેપૂરી રાખીશ.
ખાસ કાંધલભાઈ, ભાજપ સામે તમે લડ્યા છો.
ભાઈ, ભાજપ સામે નથી લડ્યો બાપા, હું અહીંના મારે જે મારા લોકલ વાંધા હતા એની સામે લડ્યો છું. મારે વાંધો ભાઈ, અમારે બીજો કોઈ વાંધો નહોતો. જો 2012માં આમ જતું કર્યું હતું, હવે કામ કરશું. ભાઈ પ્રજાના કામ કરો, હું કટકી કરો, બાકી કટકીમાં કંઈક લિમિટ હોય.
આ તો પૂરેપૂરું ખાઈ જવાનું, પૂરેપૂરી ગ્રાન્ટ જ ઉલાડી જવાની. પછી 17માં હતો, 17માં મારી ભાઈ વાત કરી કે ના હવે કામ કરશું, કામ કરશું. બે વાર મેં ચાન્સ આપ્યો, ત્રીજી વાર મારે ફરજિયાત હતું લોકો એ જતું જતું કરવું તો કેટલું કરો તમે? 10 વર્ષ કાંઈ ન કર્યું, પછી મારે ફરજિયાત બની ગયું, અનિવાર્ય થઈ ગયું. બાકી સરકાર છે હવે બાદમાં મારે લડવાનો મતલબ નથી ભાઈ. આજે હું તમને એક વાત કહું છું, આજ આટલા ટાઈમથી નથી કોઈ દી બોલાવું. અમારા માતાજી કુળદેવીમાં કાંધલીમાં, આશાપુરામાં, મોમાઈમાં, આ તને માતાજી સ્વરૂપ બધા અલગ સ્વરૂપ છે, બાકી માતાજી બધા એક જ છે. અમારા કાંધલીમાંનું પ્રતીક કમર છે, કમર. આજે અમારા દિલમાં કમર પ્રત્યે હું એ પણ તમને ખબર હોય, બરાબર. આજે અમને ખુદને એમ થાય છે કે Kutiyanaમાં જે કંઈ કમરનું જે થયું છે, કચડાયું છે, એ કોઈ પક્ષ લઈને પક્ષના કારણે થયું, આ લોકો નીતિથી થયું, આ લોકોની નીતિ જે હતી ને એના લીધે થયું છે, એના પાપ ભરાઈ ગયા હતા. બાકી જાઓ તમે કે હું ગમે ત્યાં ભાજપ પક્ષની સાથે હોઉં છું અને પહેલાંથી બાઇટ આપીને કહું છું પક્ષ મત તો રાજ્યસભાનો ભાજપને દેવાનો છું. હું જે કરું છું બોલીને કરું છું ભાઈ, ચોરી છુપી કાંઈ નથી કરતો.
ભાઈ, Kutiyanaમાં પ્રાથમિકતા શું રહેશે? કે કયા કામ તમને લાગે છે શરૂઆતમાં કરવા?
શરૂઆતમાં ભાઈ પહેલાં ગટર યોજના, અમારે જો રણાઓ ચાલુ છે ગટર યોજના, પહેલાં ગટર યોજના લાવી છે એટલે કોઈ માણસને ઘરમાં પાણી નાખવું છે ત્યાં લગભગ જગ્યાએ તમને ફરિયાદ મળી છે. કેમ કે અમારો કસ્ટમ ચોક શાખો વેપારીમાં એ બધા વેપારીના ઘર દુકાનમાં પાણી કરી છે, ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ, અને બધો સામાન પડી જાય છે. અને પેલી પ્રાથમિકતા અમારે ગટર યોજના કરાવી છે.
ભાઈ, ખાસ કરીને કુતિયાણા છે અત્યાર સુધીમાં વસ્તી ઘટી, જેનું કારણ રોજગારી. લોકો માટે હવે સલામતી છે, હવે રોજગારી મળે લોકોને, નાના નાના ઉદ્યોગો મળે માટે
હું સરકારશ્રીમાં હું રજૂઆત કરીશ કે ભાઈ અહીં રોજગારી આપે, એક મોટો ઉદ્યોગ આપે. સરકાર દેવા તૈયાર જ છે ભાઈ. સરકાર આને સરકારશ્રીમાં કોઈ હમણાં કોઈ કામનું નથી, ના નથી, એ લોકો દેવા તૈયાર જ છે ભાઈ. અને હું લઈ આવીશ, મને ખબર પડે મારે શું લાવવું છે. સરકારશ્રીમાંથી બધા કામ ટોટલી કામ કરે, મારા બધા કામ થાય જ છે ભાઈ. સરકારશ્રીમાંથી આપણે કામ કરાવવા કોઈ સરકાર આટલી ગ્રાન્ટ આપે છે, આટલા કામો કરે, સરકાર કેવાય ના નથી પડતી ભાઈ. આપણી નીતિ ખરાબ હોય, ખોટી હોય તો શું થાય ભાઈ?
ભાઈ, ખાસ કરીને એકદમ ધારાસભ્ય છો, આ વિસ્તારના જાણીતા ચહેરા છો, તમારી લાગણી જે છે લોકો સાથે જોડાયેલી છે. Kutiyanaનો પ્રેમ મેળો, રાણાઓનો પ્રેમ મેળો, તમે આ બાબતે તમારું દિલ શું કે તમે તમારા મનમાં કેવી ખુશી આવે?
ભાઈ ખુશીનો તો પાર નથી આજે, સમજો. મારે આજે હું એક વાત કહું છું, માતાજીની મહેરબાની છે કે અમે જે કામ હાથમાં લઈને બધું પૂરું જ કરીએ છીએ. મને વિશ્વાસ હતો પહેલાં, હું કહેતો મેં અમે નગરપાલિકા કામ લઈ આવશો. અમારે જો રાણાવની નગરપાલિકા, કુતિયાણા બેઠા પડ્યા નગરપાલિકા એમને ખાલી 20 28 20 લેવો, ખાલી 2 દિવસમાં રાઉન્ડ માર્યો. ખાલી બધા ત્યાં પૂછ્યું ભાઈ કામ તો કામ થાય છે ભાઈ. અમારા સભ્યો જવાબ આપે છે, રાતના 12 વાગે આપે છે, 2 વાગે આપે છે, પછી શું છે આ આવી બધી તમે લોકો જોવો છો. હું કુતિયાણા જતો રાણામાં જો 2 દિવસ મને ખાલી પ્રચાર કર્યો, વોર્ડવાઇઝ મિટિંગ લીધી, બાકી બીજું કશું નથી કર્યું ભાઈ.
ભાઈ, ખાસ કરીને સંતોકમાં હતા, એમના જે આશીર્વાદ, એમને જે લોકોના કામ કર્યા એના પગલે તમે ચાલ્યા છો.
મારા ફાધરના મારા મમ્મીના નકશા કદમ ઉપર આલું છું ભાઈ.
તમે જોઈ લેજો, મારા સ્પીચમાં, ભાષણમાં મેં બધે કીધું છે કે એક જ વસ્તુ બીક લાગે, ગરીબ માણસોને હાય નહીં એટલે બીક, બસ. બાકી કોઈ બીતા નથી, એ વાત ચોખ્ખી છે. કોઈને હાય નહીં, કોઈને હાય કોઈ નહીં લેવાની થાય નહીં. મદદરૂપ થાવ, મદદરૂપ બનો. સારો સમય તમને ભગવાન શક્તિ, સારા કામ કરો. એમાં તમે બેઠા બેઠા બગાડો, બધા તકલીફ કરાવે, સારું લાગે?
ભાઈ, ખાસ કરીને તમારા પગલે કાનાભાઈ પણ આવ્યા છે. હવે એ નવા નિશાળિયા છે, એ આખું સંચાલન કરશે, તમે એનું મોનિટરિંગ કરશો. કઈ રીતે બંને ભાઈઓનું સંકલન?
અમારા બંને ભાઈ ટ્યુનિંગ જે છે ને એ અમને બેને ખબર છે શું છે, બરાબર? અમારા બેના વિચારો મેચ થાય છે, કામ કરવાની રીત મેચ થાય છે, સ્વભાવ મેચ થાય છે, આવું બધું છે તમને. બાકી તો એ હશે તો મને લાગશે તો કહીશ કે ભાઈ આની આમ આને આ રીતના કરો. બધા જનતાનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. બધા આશીર્વાદ આપ્યા, તમારા આશીર્વાદ માથે ચડાવું છું ભાઈ બધાના.